અમરેલી જિલ્લા કોંગ્રેસ સમિતિ અમરેલી દ્વારા આવેદનપત્ર. મહામહિમ રાષ્ટ્રપતિ શ્રી દ્રોપદી મુર્મુજી, રાષ્ટ્રપિતા ભવન, નવી દિલ્હીને ઉદ્દેશી અમરેલી જિલ્લા કલેકટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. લોકશાહી પુનઃસ્થાપના કરવા તેમજ લોકશાહી સિદ્ધાંતોની થતી હત્યા અને નિર્લજ્જ મૃત અવસ્થામાંથી બહાર લાવવા આવેદનપત્ર પાઠવ્યું. દુનિયાની એક મહત્વની સંસદ એટલે ભારતનું સંસદગૃહ. લોકશાહી પરના અભૂતપૂર્વ હુમલા કેન્દ્રની ભાજપ સરકારે આઘાતજનક રીતે સંસદના બંને ગૃહમાંથી 142 સાંસદોને સસ્પેન્ડ કરીને લોકશાહીના સિદ્ધાંતોની હત્યા કરી છે અને હત્યા તરીકે વર્ણવવામાં આવેલા આ નિર્લજ્જ કૃત્યનું આપણી સંસદને મૃત અવસ્થામાં ફેરવી દીધી છે. તેવામાં વિરોધમાં ઇન્ડિયન એલાયન્સની બેઠકમાં સંગઠિત એકતા સાથે પ્રતિભાવ આપવાનું નક્કી કર્યું છે. 142 સંસદ સભ્યોને સસ્પેન્ડ કરવાના કૃત્ય ભાજપની મોદી સરકાર દ્વારા લોકશાહીના આકરા હુમલાનો ઉગ્ર વિરોધ કરવા માટે સમગ્ર દેશમાં વિરોધ પ્રદર્શન કરવાનું નક્કી થયું છે. જેના ભાગરૂપે અમરેલી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા દેશના મહામહિમ રાષ્ટ્રપતિને અમારી લાગણી પહોંચાડવા આવેદનપત્ર આપીએ છીએ અને લોકશાહીમાં શાસક પક્ષની નીતિ વિરોધ કરવા માટેનો અમારો બંધારણીય અધિકાર છે.
માનનીય મહામહિમ રાષ્ટ્રપતિ મહોદય દ્રૌપદી મુર્મુજી, રાષ્ટ્રપતિ ભવન, નવી દિલ્હી, જિલ્લા કલેક્ટર અમરેલી મારફત અમરેલી જિલ્લા કોંગ્રેસ સમિતિ આપને આવેદનપત્ર પાઠવે છે. લોકશાહીનું પુનઃસ્થાપન કરવા માટે લોકશાહીના સિદ્ધાંતોની થતી હત્યા અને નિર્લજ્જ મૃત અવસ્થામાંથી બહાર લાવવા આવેદનપત્ર આખા દેશમાં અપાયેલું છે. તેના ભાગરૂપે અમરેલી જિલ્લામાં જય ભારત સાથ જણાવવાનું કે દુનિયામાં એક મહત્વની સંસદ એટલે ભારતનું સંસદ ગૃહ. લોકશાહી પર અભૂતપૂર્વ હુમલા કેન્દ્રની ભાજપની સરકારે આઘાતજનક રીતે સંસદના બંને ગૃહના 142 સાંસદોને સસ્પેન્ડ કરીને લોકશાહીના સિદ્ધાંતોની હત્યા કરી છે અને હત્યા તરીકે વર્ણવવામાં આવે છે. આ નિર્લજ્જ કૃત્ય આપણી સંસદને મૃત અવસ્થામાં ફેરવી દીધી છે. તેના વિરોધમાં ઇન્ડિયા એલાયન્સની બેઠકમાં સંગઠિત એકતા સાથે પ્રતિભાવ આપવાનું નક્કી કર્યું છે. 142 સંસદ સભ્યોને સસ્પેન્ડ કરવાનું કૃત્ય ભાજપની મોદી સરકાર દ્વારા લોકશાહીના આકરા હુમલાને ઉગ્ર વિરોધ કરવા માટે સમગ્ર દેશમાં વિરોધ પ્રદર્શન કરવાનું નક્કી થયું છે. તેના ભાગરૂપે અમરેલી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા દેશના મહામહિમ રાષ્ટ્રપતિજીને અમારી લાગણી પહોંચાડવા આવેદનપત્ર આપી છે અને લોકશાહીમાં શાસક પક્ષની નીતિનો વિરોધ કરવા માટેનો અમારો બંધારણીય અધિકાર છે. બંધારણીય અધિકાર દબાવવાના કૃત્ય વખોડી કાઢીએ છીએ. આપ આ દેશના મહામહિમ વડા છો. આપના તરફથી આ દેશની સંસદને બચાવવા માટે જરૂરી કડક કાર્યવાહી કરવા માટે આવેદનપત્ર અમરેલી જિલ્લા કલેક્ટર મારફત પાઠવીએ છીએ. સિદ્ધાર્થભાઈ પટેલ, પૂર્વ પ્રમુખ, પ્રદેશ કોંગ્રેસ સમિતિ અને જિલ્લા કોંગ્રેસના અમારા તમામ આગેવાનો, પૂર્વ ધારાસભ્યો ઉપસ્થિત છે.